તો ગાઈસ, અમે આજે આયા છીએ pavagadh. તો ગાઈસ, ચલો હવે ઉપર pavagadh darshan કરવા જઈએ છીએ અમે. અત્યારે જુઓ તમે પબ્લિક.
ગાઈસ, કેમ છો તમે બધા?
આ અમાર ગવાભાઈ, સુનિયો સુનિયો, ગોપાલ, અમે એટલા જણ છીએ અત્યારે હાલમાં. હવે ચલો pavagadh ઉપર માચીએ જઈને મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી અમે માચીએ પહોંચવા આવ્યા છીએ.
અમે આવી રહ્યા છે ગાઈસ.
હેડીને જ આવ્યા ને તા હેડીને આવ્યા છે એમ કે પાછો
સાયકલ લઈને આવ્યો તો સારું.
શું લઈને આનું
સાયકલ
ચડાતું હોય, સાયકલ લઈને ના ચડાય. તો ગાઈસ, હવે અહીંથી અમે ઉપર ચડશું. એટલે હું ફોન મૂકી દઉં હવે. તો ગાઈસ, હવે અમે અહીંથી ચડવાના છે ઉપર.
ચડી ગયો. ચાલો, આટલું પબ્લિક અહીં છે.
અત્યારે બધા અહીંથી ચડે જ છે.
અમે ઘરે ઉભા રહ્યા છે કારણ કે ચડવાની જગ્યા જ નહીં.
આ બધા ચડી જાય એટલે પછી અમે બી ચડીએ અહીં રેન.
ગવા તું ઉપર ચડી જા, પછી અમુક ફેંક દે.
રાઈટ રાઈટ, ગોમડા વાળો નહીં તો એટલે તું
અરે આ શૂન્ય પણ ક્યારે હું નીચે પાવ પેલી બાજુ.
ખાલી આમ એ હાલવાનું
ખાલી ટેલ આધાર
આધારથી જ ચડાવે.
આપણે પહેલે શૂન્ય ચડાવ આપણે ખેંચશે કયું ભાઈ?
એવું કરું છે.
હા,
સુનિયા, તું ચઢતા પેલા.
અલા આ તો ચડાવ્યું છે.
ઓહો, તો ગાઈસ, અહીંથી અમે ચઢી ગયા છે અને અહીંનું તમે લોકેશન જુઓ ખાલી એક નંબર.
ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે. હું બી
તો ગાઈસ ચલો,
હું બી ગયા ભાઈ. હવે હું હોત નીચે તો તમે તો મને એનું જંગલમાં નાખી દો.
તો હવે અહીંથી માચી એક કિલોમીટર આવ્યું છે. એક કિલોમીટર લા
ના ના, હવે
અડધો કિલોમીટર આવી ગયું ગાઈસ. ચલો તો ગાઈસ, લિફ્ટ નજીક આવી ગયા છે.
એ શું છે? અંદર પાણી ના લેવું પડે.
ના બાપા,
આવ્યા. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચવા નથી આવ્યા હજુ, પહોંચવા નથી આવ્યા હજુ, માચી જ ચડ્યા છીએ અમે.
આના વધારે ચડી ગયા છે.
એવું
માટીથી ઉપર આવતા રહ્યા.
તા તો બસ. તો ગાઈસ, ફાઇનલી થોડી વારમાં અમે ઉપર ચડી જશું.
અરે હારી
હે,
થોડીક ક્ષણમાં પહોંચવાની તૈયારી છે હવે. થોડીક વારમાં સેકન્ડ મોથી આવે છે.
કેટલા સ્ટેપ પૂરા કર્યા છે ને?
એક વન સ્ટેપ, આ બીજો.
ટોલ નાકો ભરીએ તો બતાવ્યું ને.
ઓલા ને પચાસ રૂપિયા ટોલ નાકો ભર્યું. તો ગાઈસ, ચલો હવે આપણે pavagadh ઉપર મંદિરે મહાકાળી માતાના તમને દર્શન કરાવી આવું. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે બેઠા છીએ, અડધે આવી ગયા છીએ. સુનિયો, ગવો, ગોપાલ, અમારા એક બીજા સુનિલભાઈ. તો ચલો હવે જઈએ ઉપર થોડી વારમાં.
એક વાર ચડવાનું, એક વાર ઉતરવાનું, એક વાર ચડવાનું, પાછું ઉતરવાનું. ચાલ
ના બાપા, અહીં થાકી ગયો છું, બ્લોગમાં બોલાતું નહીં.
તો ગાઈસ, અમારા સ્વસ્તિક ભાઈથી બોલાતું નહીં, શું કારણ કે એમની એલર્જી લીધી નહીં.
તો ગાઈસ ફાઇનલી અમે pavagadh નજીક આવી ગયા છે ને આ બાજુ શ્રીફળ ને પ્રસાદી મળે છે. તો ગાઈસ હવે તો ફાઇનલી પહોંચવા જ આવ્યા છે અમે, જુઓ. અને આ બાજુ પ્રસાદ ને બધું મળે છે.
હાલત થોડી થોડી બગડી ગઈ છે, હાલત થોડી થોડી બગડી ગઈ છે અમારે બધાની.
તો ગાઈસ હવે આગળ તમે દેખી શકો છો ધુમ્મસ, અને અમે બહુ નજીક પહોંચી ગયા છે અત્યારે હાલમાં.
તમને દેખાતું નહીં હોય ધુમ્મસને લીધે.
પણ ધુમ્મસ તો દેખાતો હશે તમને. હા, અમારે થાકી ગયા છે, પણ પરસેવો પડી ગયો છે.
અમારે આ સ્લાઇડિંગમાં આવનાર. અરે હવે કેમ નહીં થતી ગઈ?
ગણી ગવાની
ના લા, હજુ વાર છે. આ ચિન્ટુ કાકા માટે એવું જોડાવે તો જોડાઈ લઈએ આપણે.
મારા માટે ના ભાઈ.
સોરી, સ્વસ્તિક પગલી.
વાહ, એક નંબર આવ્યું લા, પણ લીપા દેખાતી નહીં. તો ગાઈસ આ બાજુ તમે દેખો ધુમ્મસ કેટલું બધું છે. વ્લોગર ખાલી
બધા બ્લોગર જ છે. આ સ્વસ્તિક કાકા, સુનિલ કાકા, આ બીજા સુનિલ કાકા આગળ હેડે સ્લાઇડિંગ હાલો. હા, અને ગોપાલ અમારી ન્યુ ફ્રેન્ડ,
બધા કાકા કાકા નવું જોઈન, ન્યુ જોઈનિંગ કે
ન્યુ જોઈન, એ બી બ્લોગર જ છે.
એક એક કપાઈ ગઈ. હેપી બર્થડે તમે બોલ્યા ના, હવે હું કોઈ ખવડાવી નહીં મારે. તો ગાઈસ ફાઇનલી હવે તો અમે આવી જ ગયા છીએ મહાકાળી માતાના દર્શન કરવા માટે. પબ્લિક જુઓ તમે,
આ તો અમે બીજા આપા આપા જ પેલી વાત.
ગોલ ફરીને. તો ગાઈસ આમાં એવું છે કે અમે અહીંથી હવે અમે ગોલ ફરી ફરી નહીં, તમને તો નહીં દેખાતું હોય, મને જ નહીં દેખાતું.
હા, પેલી
એટલે અહીંથી અમે ફરી ફરી જશું આ બાજુ પાછા દર્શન કરવા માટે. ગાઈસ મને જ નહીં દેખાતું, તમને હું દેખાવાનું હતું.
તમને એકલા ને આવો નહીં દેખાય. પેલે એને સ્ટાર્ટિંગ આવે છે કે દેખાતા નહીં?
આ નહીં પાછળ
તો તો ફટાફટ થાકી ગયો.
આ બાજુ ફોટા પડે છે, આ બાજુ ફોટા પડે છે.
મોબાઈલ વપરાતા નહીં, કામ કે અહીં નેટવર્ક નહીં આવે.
અહીં નહીં આવે, અહીં ના આવે ટાવર. તો ગાઈસ જુઓ આ બાજુ તમે, ધુમ્મસ ધુમ્મસ ખતરનાક. ઓ નો નો,
બીજા ભાઈ આપણા વ્લોગ બનાવવા માટે સ્ટેન્ડ લઈને આવ્યા છે.
ટ્રાયપોડ
હા, આપણા નામ ના આવડ્યું,
ટ્રાયપોડ ટ્રાયપોડ.
આવડી ગયો આજથી. સ્વસ્તિ કાકા શીખવાડી દીધું છે. હા, આ સુનિલ કાકા અમને એક લાખ ત્રીસ હજાર નો મોબાઈલ લીધો છે સેમસંગ.
બહુ મો બહુ મોંઘો નોયલા સેમસંગ નો. તો ગાઈસ દેખો તમે ધજા કેવી લહેરાય છે મસ્ત, અને પવન બી એટલો સોલિડ આવે છે, ચિલ્ડ એકદમ.
ઠંડી થોડીક લાગે છે આમ.
કારણ કે અમારો ભત્રીજાનું શર્ટ સુકાઈ ગયું છે, હું જોણું પલરેલું હશે. આ દેખો ગાઈસ ખાલી ધજા અહીં ક્યારે ચડાવવા આવે? નવરાત્રીમાં. નવરાત્રીમાં ગાઈસ અહીં બધા ધજા ચડાવવા આવે છે અને એમાંથી અડધી ધજા તમે જોઈ શકો છો કેવી નીચે આવી ગઈ છે.
ગરબો
ચલો જઈએ હવે આગળ.
આપણે એનએસ લાઇટિંગ ના ઓનર સુનિલ ભાઈ
ભાઈ કાકા, તાર તો કાકા થાય. હા સુનિલ કાકા પણ પણ તાર માથામાં કેમ આ ધોરું ધોરું થઈ ગયું?
કાકા આગળ હેડે છે. ખબર નહીં આ આયલું આ ધુમ્મસ લીધે આ તમારા પપ્પા ને બપા બધું એવું જ છે.
એવું છે?
હા આગળ
ઓ ગાઈસ તમે જોઈ શકો છો આ શું છે.
આ કશું દેખાતું જ નહીં, આ દિવાલ એકલી જ દેખાય.
ઓ નો નો નો, એ ક્યાં હુઆ? અને હાડું આ શું બને છે પણ કંઈક ને કંઈક બધું અપડેટ થયા જ કરે છે pavagadhમાં તો.
આટલું મોટું
જો ને, હા પણ એ ઈંટો ચડાવતા ઈંટો ચડાવતા હશે, કપચીઓ ચડાવતા હશે.
એ તો પણ હેલા એમથી ચડાવવાનો.
કોણથી? તાર લિફ્ટ થી જ નતા, પણ એક લિફ્ટમાં થોડી આવી રહ્યા બધું
ના લીપી થોડા ચડાવે.
તો, પણ એક લિફ્ટમાં ના આવે ને.
ના લ્યા ગધેડા હું તમે જગ્યાએ શ્રીફળ લેવું લઈ લઈએ, ચંપલ ત્યાં જ મેળ દઈએ તો વ્યસ્ત.
હવ એવું જ કરીએ. અહીંના ટ્રસ્ટીને પૂછવું પડશે,
આ ફોર વ્હીલર કે પણ ચડાવ્યો છે હવે
વિચારવા જેવું છે. તો એની વાત કરે ડમકીઓ બી છે ઉપર, ખબર છે ને, દસ દસ વીસ દસ દસ કેવીના. તો ગાઈસ ફાઇનલી દર્શન નહીં થયા ગાઈસ. એમાં એવું છે કે નેચે છે ને પચાસ રૂપિયાના નારિયેળો મળે છે પ્રસાદ, એટલે અમે પચાસ વાળો પ્રસાદ લેવા જઈએ છે અને ઉપર દસ રૂપિયા વધારે છે
આટલું જ છે ખાલી.
ખાલી આઠ લાખ ના. દેખો અહીંથી આઠ લાખ ના દસ રૂપિયા વધારે અને અહીંયા પચાસ રૂપિયા છે. તો ગાઈસ લઈ લઈએ ચલો પોતપોતાના પૈસેથી.
ચંપલ
તો ગાઈસ ફાઇનલી પ્રસાદ લઈ લીધો છે. અમે હવે જશું ઉપર દર્શન કરવા માટે.
મેં પણ પ્રસાદ લઈ લીધો છે.
અમાર ગવાભાઈ બી લઈ લીધો છે ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ ફાઇનલી હવે અમે દર્શન કરવા જશું પ્રસાદ લઈને. આ ચપ્પલ જુઓ. તો ચલો જય મહાકાળી માતા. હવે અમે ચડશું ઉપર અહીંથી. તો ગાઈસ આજે રવિવાર છે તો દેખો તમે પબ્લિક.
ટેપ કયો? ત્રીજો.
ગાઈસ આ અમે ત્રીજો સ્ટેપ પાર કરીએ છે, ત્રણ નંબરનો સ્ટેપ. ટોટલ કેટલા ત્રણ સ્ટેપ હતા ગાઈસ.
તો ગાઈસ તો ગાઈસ ફાઇનલી મંદિર નજીક આવી ગયા છે અમે.
મંદિરે આવી ગયા છે.
મંદિર જ આવી ગયા છે ગાઈસ. આ તો અમે મંદિર આવી ગયા છે, એટલે હવે ટેન્શન નહીં, દર્શન કરી લઈએ.
હવે ફર્સ્ટ ક્લાસ દર્શન કરી લીધું.
પહેલા કરતા બહુ અપડેટ થઈ ગયું છે ગાઈસ pavagadh આપણું ફર્સ્ટ ક્લાસ. હા, એસી છે, કેવું છે એસી?
એસી હવા.
આખો છોકરી ખુશ થઈ ગઈ ગાઈસ. પાણી બોટલ ભર લો એટલે તો કઈ પંદર દસ દસની બોટલના વીસ, વીસની બોટલના ત્રીસ.
પંદર રૂપિયા બચો ગાઈસ. પંદર પચાસ.
તો ગાઈસ, અહીંયા પાણી મળે છે ચોખ્ખું, તો અમે બોટલો રાખી છે તો ભરી દઈએ હવે.
તરસ તો નહીં લાગતી, પણ જોઈએ તો આપણે
તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે ને તમે પબ્લિક જુઓ કેટલી બધી પબ્લિક છે. ઉપર લગી પબ્લિક દેખાય છે ગાઈસ, ત્યાંથી નહીં દેખાતું, એ અમારા ભત્રીજાનું કેવું છે.
તાર ધુમ્મસમાં કઈ દેખાવ બતા.
અને ઉપર ગાઈસ ધુમ્મસ ધુમ્મસ છે. પાછળની પબ્લિક બતાવી દો હવે, એના માટે મારે ગાઈસ ફોન ફેરવવો પડશે. તો ગાઈસ, પાછળ બી પબ્લિક જોઈ લો ધીમે રહી. અને આની જોડે આઈફોન છે તો મોબાઈલનો ઉપયોગ નહીં કરતો, તો આ ખિસ્સા મિલી રાખે, ખાલી ફોન ઉઠાવે ને મેલે. માત કી જય. તો ગાઈસ, તમે જુઓ છેલ્લું લોકેશન મહાકાળી માતાનું pavagadh. અહીં દેખો, બધા ફોટો વિડીયો ઉતારે છે ગાઈસ. હવે કારનો બધા ખિસ્સા મેલી રાખેલા ફોન અને હવે ઉતારે છે મારે કોકે. માત કી જય. તો ગાઈસ
મારે સ્ટેન્ડ બતાવજો.
તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા છે મહાકાળી માતાના મંદિરે. અલા ભાઈ, તમારું સ્ટેન્ડ નીચે રાખજો ને થોડીક વાર, તમે વચ્ચે આવી જાવ મારા ઘડીએ.
હવે ધક્કા બાકી સારું.
તો ગાઈસ, જુઓ તમે. એ જય. પણ ફોટો વિડીયો ઉતારવાનો અલાઉ છે ને એટલે ઉતારવા છે.
તો ગાઈસ, ફાઇનલી અમે દર્શન કરી લીધા છે મહાકાળી માતાના. હવે અમે અત્યારે અહીં ઊભા છીએ, અમે બધા ફોટો વિડીયો ઉતારીએ છીએ. ગાઈસ, આ દેખો, આ રહ્યું મહાકાળી માતાનું મંદિર. પબ્લિક ગાઈસ આજે એમાં એવું છે કે રવિવાર છે એટલે ફૂલ પબ્લિક છે, એટલે ફટાફટ દર્શન કરીને અમે રિટર્ન થઈ ગયા છીએ. હવે પ્રસાદ લઈ લીધો છે, હવે શ્રીફળ અમે વધેરી દઈએ.
નીચે લાગે.
<laughs> એવું ગાઈસ, એમાં એવું છે કે હવે આ શ્રીફળ જશે આમાં
ગોપાલ બસ આ બંધ કર, આવો ફોટા પડે,
મેં કીધા. હા, બધાનો હરખો જ છે પ્રસાદ, એટલે વાંધો નહીં.
ફોટો પડે. ચાલો ને હેડો.
લહડો કેમેરા હાલે કોકને ફોન. લોકેશન કઈ પા હારો ફોટો આવે.
અહીંયા આગળ જ મજા આવશે. બોલો, આ મારા સ્વસ્તિક કાકા ને આ મારા સુનિલ કાકા બે.
ઓકે ચલો, નહીં આવે, બે તાલી નહીં આવે. તો ગાઈસ, હવે થોડી વારમાં ગરબા ચાલુ થશે એટલે બધી પબ્લિક હટાવડાવી દીધી છે અને અહીંથી અમે હવે પ્રસાદ લઈ લઈએ હવે. એ ગયો. તો ગાઈસ, ફાઇનલી જેવા તેવા દર્શન થઈ ગયા છે, હવે જઈએ છે અમે નીચે. ગાઈસ, આમાં પબ્લિક એવું, આમાં આજે રવિવાર છે એટલે ફૂલ પબ્લિક છે, એટલે દર્શન થયા પણ પબ્લિકમાં મજા ના આવી, પણ કરી લીધા છે. અને હવે જઈએ અમે નીચે. શું પવન આવે છે ગાઈસ, એસી પણ પાછી પડી જાય આવી જગ્યા પર તો. એટલો મસ્ત પવન આવે છે. આગળ તો ધુમ્મસ ધુમ્મસ. બધા કહેતા હતા થેલો ખોટો લાયા, ખોટો લાયા, પણ અને ગાઈસ થેલો બહુ કામ લાગ્યો ગાઈસ. તો ગાઈસ, દર્શન થઈ ગયા છે, હવે અમે શ્રીફળ વધેરવા જઈએ છીએ. આ બાજુ આ આ બાજુ ઉપર દર્શન કરી લીધા અને આ બાજુ શ્રીફળ વધેરવાનું રાખ્યું છે, એટલે અહીં શ્રીફળ વધેરશું અમે.
હું કહો,
હું ને ગવો અત્યારે અમે આગળ ચાલીએ છીએ, બીજા બધા પાછળ છે. હવે અહીંયા થોડી સ્ટેશન આવી ગયું. હવે બેગ ખોલો તમારું.
આ અમારું છે ને, શું કે આનું કે પેલું
થેલો કહેવાય, શું કહેવાય?
કીબોર્ડ તો પેલું.
તમને કહેવાય.
અવરીચન ખુલી ગઈ. કાઢો ને બધું હરખો જ છે પ્રસાદ.
લો અગરબત્તી બધી મને આપજો. લો આ પગ થથરે છે ને,
તો ગાઈસ, અમે આટલો બધો પ્રસાદ લીધો છે.
અરે એવું કીધું,
પગ થથરે છે. ચિંટુ કીધું આપણે મેં.
મારામાં અગરબત્તી છે,
હા તો અગરબત્તી હાથમાં પગ બહુ થથરે છે એવું લાગે.
એક બે ત્રણ ત્રણ મજા આવી, એક મને આવી.
એકમાં નહીં આવી, કોક કોકનામ નહીં આવી.
હવે માસી કહીએ, માસી
મેં લીધેલો ને એમાં હતી, એટલે કોકનામ નહીં આવી.
લગાવો થોડો.
ના, મારામાં જ નહીં આવી તાર.
હા, એવું હશે. તો ગાઈસ ચલો શ્રીફળ વધેરી દઈએ હવે આપણે.
એટલે આ ગોપાલ ને બધો ઠેલો ચડાવી દઈએ. હેડો
હા, એ નવરો છે ને, શ્રીફળ વધેરી દઈએ હવે આપણે.
નેક્સ્ટ
પછી બ્લોગમાં કન્ટિન્યુ થઈ ગયા. હવે અમે ચુંદડી ગાડીએ બાંધી દેશું.
તો ગાઈસ, દર્શન કરીને હવે ફરીથી આ ધજાનું લોકેશન છે, આ ટાવર જેવું દેખાય છે, તો અહીં અમે આવી ગયા છે અમે બધા. અને પેલા તો દંડુ ઊંચું કરીને આખા આખા pavagadhમાં ફર્યો છે દંડુ.
પણ આ પછી ઊંધા તો દેખાયો.
હે હોન્ડી હો ના હોચી હોન્ડા.
અરે ગયો દસ દસ રૂપિયા.
તો ગાઈસ, આ બાજુ સિંદુરિયા ગણેશ ગણપતિ બાપાની મૂર્તિ છે. અહીંથી હવે અમે જશું નીચે. દેખો ગાઈસ, હજુ બી પબ્લિક આવે જ છે. અને આ ધુમ્મસ જુઓ, અને આ ધુમ્મસ નો ધુમાડો છે. મિસ્ટેક થઈ ગઈ ગાઈસ, ધુમાડો છે આ તો.
મારી ભૂલ થઈ કે તે બી હું સોરી તમને નહીં કહેવાનો.
હોચી હોન્ડા. તો ગાઈસ, ફાઇનલી હવે અમે અહીંથી જઈએ છીએ નીચે. નહીં તમે ચુંદડી કે પટ્ટી શું કહેવાય ને?
કપાળ બાજુની પટ્ટી.
તો ગાઈસ, કપાળ બાંધવાની પટ્ટી તમે જોઈ શકો છો, અહીં કેટલી બધી બાંધેલી છે.
લોકો અહીં આગળ વિડીયો ઉતારવા માટે આમાં આ રીતના વિડીયો ઉતારે છે.
તો ગાઈસ જુઓ પબ્લિક, જો આ બાજુ મસ્ત આવે છે રિઝલ્ટ, આ બાજુ થોડુંક અવરું આવે છે, કરી જાય. હા હા ગાઈસ જુઓ પબ્લિક જોરદાર છે. તો ગાઈસ, હવે અમે અહીંથી જશું ભદ્રકાળીના મંદિરે. અને આ બાજુ જુઓ ખાલી લોકેશન એક નંબર છે. એટલે ધુમા ગવા ફોટો બોટો પાડી લઈએ ફર્સ્ટ ક્લાસ.
ઉભા તો રહો હાડો.
તો ગાઈસ, અહીંનું લોકેશન તમે જુઓ કેટલું મસ્ત છે લોકેશન. હો એક જ મિનિટ. તો ગાઈસ, ફાઇનલી અમે ફોટો બોટો શૂટ કરી લીધો છે આઈફોનમાં. ફોટા બોટા પડી ગયા છે. હવે અમે જઈએ છીએ ભદ્રકાળીના મંદિરે દર્શન કરવા માટે. તો ચલો જઈએ હવે દર્શન કરવા. તો ગાઈસ, ફાઇનલી ભદ્રકાળીનું મંદિર હજુ દૂર છે, ખાસું દૂર છે ગાઈસ. સુનિયો આવ્યો, સુનિયો આવ્યો, ના ના કર દેલો. તો ગાઈસ, તમે લોકેશન દેખી શકો છો મારી પાછળ.
સુનિલભાઈ ના કીધું તો પણ આવી ગયા છે.
ના પાડ દેલા ના આવી ગયા, સાચી વાત છે. એકલું એકલું ગમ્યું ના એટલે.
અમે પચાસ રૂપિયા બચાવ્યા છે.
તારે ઉપરથી નરમાં પાણી આવેલું, ગંદુ નહીં, ચોખ્ખું. તો ગાઈસ, તમે જોઈ શકો છો. લા તું તો બહુ ભીનો થઈ ગયો લા.
તો ગાઈસ, મેં પાણી પીવું છું.
સુનિયાની વાત સાચી છે કે ભદ્રકાળીનું મંદિર ગાઈસ બહુ દૂર છે. અમને એવું લાગતેલું ગાઈસ કે બહુ નજીક હશે.
હવે
ચલો એ ફોટા રહેવા દે, પાડી જ લીધા યાર. લે બહુ દૂર છે એટલે ના લા વાર લાગે દર્શન કરે ફટાફટ આપડે આવતું રહેવાનું લા. રિટર્નમાં તો નહીં વાર લાગે, ઉતરી
રિટર્નમાં વાર લાગશે, આ રસ્તો એવો છે.
ના અહીંથી ડાયરેક્ટ ઉતરી જશો. અહીં અહીંથી ડાયરેક્ટ નીચે લા. કોઈ દાડ ગયો નહીં લાગતો, જી આવીએ ને.
તું દોટ મૂકીને
લડો જઈએ. ગાઈસ, ભદ્રકાળીનું મંદિર બી ખાસું દૂર છે અહીંથી. અમને પહેલા એવું લાગ્યું કે થોડુંક ચાલવાનું હશે, પણ હવે ખબર પડી ગઈ કે બહુ દૂર છે ગાઈસ.
બહુ જ મોટો સીન થઈ ગયો છે અમારે. અમને તો ખબર હતી, પણ અમારા સ્વસ્તિક ભાઈ માનતા જ નતા ને કે મારા બ્રધર કાળી માતાના મંદિરે જ જવું છે.
તો
બીજા બ્લોગર આયા અમારા,
દંડાવાળા વ્લોગર, ઓય દંડાવાળા વ્લોગર એવું નામ કરી દે.
આવ દંડા વાળા દંડા.
તો ગાઈસ, તાપ નીકળી ગયો છે અને અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ નવ ને ચાલીસ અને શૂન્યો પાછળ રહી ગયો છે.
એ ઉતરતા વાર ના લાગે, ચડતા વાર.
તો ગાઈસ, શૂન્યો ભૂંગરા લઈને આવ્યો અમારા માટે.
તો આપડે ઝપટી લઈએ થોડું.
ઝાપટી લઈએ ધીમે રહીને ગાઈસ ભૂંગળા. તો ગાઈસ, ફાઇનલી ભદ્રકાળીના મંદિર અમે આવી ગયા છે. હવે દર્શન કરી લઈએ અહીંથી. અહીંથી અમે આવ્યા છીએ, હવે બૂટ બૂટ કાઢી લઈએ. તો ગાઈસ, ફાઇનલી ભદ્રકાળી માતાજીના દર્શન કરી લીધા છે. હવે અહીંથી અમે જશું હવે નીચે ઘર તરફ માટે. અને અહીંયા ફોટો અલાઉડ છે નહીં, એટલે અંદર ફોટો નથી પાડવા દેતા. આ રહ્યું ભદ્રકાળીનું મંદિર. ફોટો અલાઉડ છે નહીં એટલે આપણે ફોટો નથી પાડતા. તો ગાઈસ, જુઓ અહીંનું લોકેશન જુઓ ગાઈસ, અહીંયા આગળ ધુમ્મસ આવી ગયું છે અને પબ્લિક જુઓ ખાલી ફોટો વિડીયો શૂટિંગ માટે કેટલા બધા આવે છે. અને ગાઈસ, અહીં ભદ્રકાળીને માતાજીના મંદિરે ફોટો બોટો પાડવા દેતા છે ને, એટલે આપણે નથી પાડ્યા ફોટો. ભાઈ ચલો નીચે જઈએ બાપા, ચલો ભાગીએ હવે ઘરે. આ પણ કેમ પાડવા નહીં દેતા, પણ એનું કારણ એ મારે જાણવું પડશે.
મોટા મંદિરે પાડવા દે.
ગેજર મંદિર આવું બનાવી દેતો પાછું.
હે
ગેજર મંદિર બનાવી.
હો હો શોર્ટકટ. હવે ગાઈસ, હવે છે ને ફોન ખિસ્સામાં મૂકી દઈશ. હવે ડાયરેક્ટ નીચે જઈને બ્લોગ કન્ટિન્યુ થશે. હવે રાતે દસ અગિયાર વાગે બાય બાય.
રાતે જવાનું, બે બ્લોગ બનાવવાનો છે.
હવે હું તો બનાવું. તો ગાઈસ, દર્શન કરીને હવે અમે ઉપરના લોકેશન પર જઈએ છે ફોટો શૂટ કરવા માટે. સુન્યો. તો ગાઈસ, ઉપર ચડીને અમે અહીં આવી ગયા છે મકાન બાજુ. ધુવો થઈને આવી, ધુમો ધુમો નહીં ગવો ગવો થઈને આવી ગયો છે. તો ગાઈસ, હવે અમે અહીંથી અંદર જશું પુરાની હવેલી મેં. હા, કેવી છે ગાઈસ જુઓ, કેટલું મસ્ત છે, ડેન્જર. હવે અહીંથી નીચે આવી ગયા ગાઈસ અમે. ઓય બહુ દૂર ના, બહુ એપા ના જતા. હા, કે પડી બડી જશો ખોટા, મન પકડજે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલું ડેન્જર દેખાય આલું. અને આપણે જશું આ બાજુ આ રૂમમાં, દેખીએ શું છે શું ને. આ દેખો ઉપરથી રૂમો કેવી છે બધી. હવે અહીંથી તમને આગળથી બતાવી દઉં તમને. તો ગાઈસ જુઓ બધું કેવું છે. તો ગાઈસ, ફાઇનલી મહાકાળી માતાના અને ભદ્રકાળી માતાના દર્શન થઈ ગયા છે. હવે અમે જશું ઘર તરફ. હવે તો ચલો હવે નીચે જઈને બ્લોગ કન્ટિન્યુ કરું મેં. હવે હવે અહીંથી અમે નીચે ઉતરી જઈએ ધીમે રહીને.
Oh no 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 no. તો ગાઈસ, અહીંથી તમે દેખો pavagadh મસ્ત દેખાય છે. અને આપણે ચશ્મા લઈ લીધા છે સુનિલભાઈના. હા, અમારા સુનિલભાઈ એમના ચશ્મા છે.
લાઈટ ચાલુ છે.
એટલે બોલો બોલો બોલો, અમારા એ ઓવર એક્ટિંગ નહીં લા, જે જે આપણે કરતા હોઈએ જ.
કેમ છો ગાઈસ?
ગાઈસ જુઓ, પહેલાનું બધું બાંધકામ કેવું છે, જોરદાર. આ પહેલાનું બધું બાંધકામ. હવે અહીંથી અમે જસ્ટ નીચે ઉતરી જશું. નોન સ્ટોપ હવે ચાલશું અમે, અહીંથી ઊભા નહીં રહીએ. ડીજે ગવું, મારું ગવું, ડીજે ગવું. તો ગાઈસ, અહીંથી થોડુંક દૂર પડે છે એટલે અમે અહીંથી શોર્ટકટ માર્યો છે રસ્તો. અમે બધાએ અહીંથી હવે ઉતરશું નીચે. અને આપણે પોતે સ્વસ્તિક પગી અને આ બાજુ પબ્લિક બધી જાય છે.
ના ભાઈ, અમે તો ચિંટુ જ કહીએ.
ચિન્ટુ ક્યાં તો?
અરે કર્ણાટક ના સાઈડ મંદિર
તો ગાઈસ, અહીંયા ચકેડા વાળી સિસ્ટમ છે એટલે બધા એક એક કરીને આવતા હતા. હવે જઈએ છીએ અમે નીચે. તો ગાઈસ, તમે જોઈ શકો છો પથ્થરમાંથી પાણી નીકળે છે. ચોવીસ કલાક પાણી આવે છે ગાઈસ અહીંયા. એવું અહીં પથ્થરમાં એવું રહસ્યમય પથ્થર છે.
અને બધું દેખાય છે, કશું પાણી આવે છે.
એ તો આપણે હસીએ તો જ ખબર પડી જાય. પબ્લિક હતી ને એટલે, બાકી બોલતો મસ્ત.
આ બરાબર છે, જો આ હમુયા આ જો.
ગાઈસ, અહીંયા એવું માનવામાં આવે છે પથ્થરમાંથી ચોવીસ કલાકો પાણી આવે છે. તો ફાઇનલી ગાઈસ, અમે ઉતરી ગયા છે કમ્પ્લીટ, માચી આવી ગયા છે અને અહીંયા બાઇકની પાર્કિંગ છે તો અહીંયા અમે આવી ગયા છે. તો ગાઈસ જો, અહીંથી બસ કેવી ચડે છે, એ ચડી ધીરે ધીરે. આ બીજી ઉતરી. હવે અમે બી ઉતરશું અહીંથી ધીરે ધીરે. અને બધા હજુ યાત્રાળુઓ દર્શન કરવા આવે જ છે ગાઈસ. તો ગાઈસ, અમે અહીંથી ઉતર્યા છે અને અમારા માણસો હવે ઉતરશે. કઈ છે કઈ આપણા વાળા? તો ગાઈસ, સુની આવે છે, જો ચેક શર્ટ વાળો એ ઉતર્યો.
પેલો ગોપાલ,
કઈ છે? હા હા, મારો દંડા વાળો બ્લોગર આવ્યો ગોપાલ.
એની હાલત જોઈ શકો તમે.
અરે હાલત કેવી થઈ ગયેલા ગોપાલની? હાલત કેવી થઈ ગઈ? આખી હાલત બગડી ગઈ ગાઈસ ગોપાલની.
ગોપાલ હજુ કરી ગયા.
આનો લડો, કોણ રહ્યું?
હા હા
હું દર્શન કર
આઈ ગયા, આઈ ગયા, હેડો. તો ગાઈસ, હવે આવું નવું હજુ નીચે ઉતારવાનું છે અમારે. તો ગાઈસ, ફાઇનલી અમે છેલ્લા પોઈન્ટ આવી ગયા છે. હા, બેસી હવે થોડીક વાર. તો ગાઈસ, ફાઇનલી અમે દર્શન કરીને આવી ગયા છે. હવે અહીં બેઠા છે અમે. હવે અહીંથી અમે જશું ઘરે હવે અમે બધા. તો ચલો, ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે અહીંથી સીડીઓમાંથી ડાયરેક્ટ જશું નીચે. તો ગાઈસ, ફાઇનલી અમે pavagadh darshan કરીને હવે અમે નીચે ઉતરી ગયા છે નીચે ઉતરી ગયા છે અને હવે અમે જઈએ છીએ બાઇક તરફ. તો ચલો, બાઇકે જઈને કન્ટિન્યુ કરીએ. બધાની હાલત જુઓ ગાઈસ. અમારે ગોપાલની હાલત સહેજે ખરાબ નથી થઈ, તંદુરસ્ત છે હજુ. હજુ બે ત્રણ વાર ચાલશે pavagadh જાય એટલી તાકાત છે આનામ.
ડુંગર પર આપણે
તો ગાઈસ ચલો, જેમ આયા એમ જતા રહીએ, હવે બાઈક પર બેસી જઈએ આપણે ઘેર. હા હા, આવશે આવશે. તો ગાઈસ ગોપાલ આવે છે પાછળ, આ બાજુ સુન્યો. તો ગાઈસ ચલો, હવે આપણે આપણા ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ ફાઇનલી હવે અમારા ઘરે આવી ગયા છે અમારી ગેંગ. તો ચલો હવે જઈએ અમે ઉપર. તો ગાઈસ ફાઇનલી pavagadh થી અમે આવી ગયા છીએ. સુનિયાન ઘેર બેઠા છીએ અત્યારે. ગવો, સુનિયો, ગોપાલ
આપડા સ્વસ્તિક ભાઈ.
મારી રીલ જોવે છે ગવો. તો ગાઈસ હવે ગવો ને સુનિયો જશે ઘરે, હોજે જશું ભમરગોડા.
હમ આવજો બરાબર.
હા, આ બેલ પેલા જશે.
સારું, અહીંથી આમ જતું રહેવાનું.
હા, દેવ કરો ભમરગોડા મળ્યા.
પછી આવો.
હવ.